રાપર તાલુકાના મેવાસા ગામના પાટીદારની બે એકર જમીન બારોબાર વેચી મારી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો રાપર તાલુકામાં જ્યારથી માં નર્મદાનું આગમન થયું, જમીનોના ભાવ વધ્યા. રાપર તાલુકામાં ખેતી ક્ષેત્રે એક નવી પ્રગતિના મંડાણ થયા. એની સાથે સાથે એક એવી ટોળકી પણ ઉતરી આવી કે જે પારકી જમીનોને પચાવી પાડવી, એના ઉપર કબજા કરવા, એને ખોટા પાવરનામા, ખોટા આધાર કાર્ડ, ખોટા માણસો ઊભા કરીને વેચી નાખવો. અને આ ટોળકી ફક્ત રાપર તાલુકા પૂરતી જ સીમિત છે એવું નથી. હમણાં જ મેં જોયું, સામેખિયાળીમાં આવા બનાવો બન્યા છે, ભચાઉમાં બન્યા છે, લાકડિયામાં બન્યા છે અને રાપર તાલુકામાં તો અસંખ્ય બન્યા છે. એમાં એક વકીલ પુત્રએ તો જે કાર કારનામા કર્યા છે એનો આખો તાલુકો સાક્ષી છે. પણ આજે મારે વાત કરવી છે ગાગોદર ગામની. ગાગોદર ગામના એક પાટીદાર, મતલબ મેવાસા, મેવાસાના એક પાટીદાર સમાજના આગેવાનનો મને ફોન આવ્યો કે ભાઈ, મારી જમીનનો પણ આ રીતે સોદો થઈ ગયો છે. જોકે ક્યાંક ને ક્યાંક આ મેં તમને જેમ વાત કરી એમ નવું નથી રહ્યું, પણ ક્યારેક આપણને એવું લાગે કે યાર, એક સમયે જે ધરતીના માણસો બીજાનું લઈ લેવું, બીજા પાસેથી પડાવી લેવું એને પાપ સમજતા હતા, એના બદલે અત્યારે જે લઈ લે છે, જે પડાવી લે છે એની સ્માર્ટમાં ગણતરી થાય છે, એની સઠમાં ગણતરી માણસ નથી કરતા. એને હોશિયાર સમજવાની એક પરંપરા હાલી છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા ચીટરો તાલુકામાં ઘણા બધા. એક તો એક આખી એવી ટોળકી છે કે જે તમારી જમીન જોવે, એમાં પડતર જમીન પડી હોય એના ઉપર પોતાના બોર્ડ મારી દે, ખોટા નામ લખે, પછી તોડ કરે, તોડ ન થાય તો મારકૂટ કરે. એટલે આવા બનાવો અવારનવાર બનતા હોય છે. પણ આજે મારે વાત કરવી છે મેવાસાના પાટીદારની, જે મુંબઈમાં રહે છે. એટલે આપણે સીધા એમને જ મળીએ. હમણાં મેં એમની અરજી જોઈ, એફઆઈઆરની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, સાંજ સુધી લગભગ ઓનલાઈન થઈ જશે. પણ આપનું નામ અને આપની સાથે શું બનાવ બન્યો આખી વાત.
મારું નામ જયરામ હરજી મણુંદરા, ગામ મેવાસા, હાલે મુંબઈ રહું છું. મારી જમીન ખોટા બોગસ દસ્તાવેજો બનાવી, ખોટો પાવર ઓફ એટર્ની બનાવી, ખોગટ બોગસ દસ્તાવેજ બનાવી, ખોગટ મારી સાઇન લઈ, મારા નામની ડુપ્લિકેટો બધી સાઇન કરી અને જે આપણે ભારત રાજ્યનું જો મારું આધાર કાર્ડ બનાવેલું છે, ભારત રાજ્ય જે આપેલું હતું એ આધાર કાર્ડ બી ડુપ્લિકેટ બનાવી ખોટી રીતે મને મારી બે એકર જમીન લઈ લીધેલ છે.
એટલે ખાસ તો તમારું આધાર કાર્ડ નકલી બનાવ્યું એમ કહો છો તમે?
આ ટોટલ આધાર કાર્ડ બી નકલી, મારો અંગૂઠાની નિશાન બી નકલી, મારું આધાર કાર્ડનું એડ્રેસ છે એ બી રોંગ છે. મારું આધાર કાર્ડ બોમ્બેનું છે અને અહીંયા બનાવેલું છે એ રાપરનું, મેવાસા ગામનું બનાવેલું છે મારું આધાર કાર્ડ.
બરાબર, મતલબ કે તમારું આધાર કાર્ડ મુંબઈનું છે.
હાજી.
એટલે દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે કહેવું પડે કે આની અંદર વહીવટી તંત્રના જે નનકી માછલીઓ રહ્યો જે આધાર કાર્ડ બનાવતા હોય, ખાસ તો એવા વકીલો કે જે ખોટા પાવરનામા બનાવતા હોય. પણ એક વાત નથી સમજાતી કે આવા પાવરનામા કદાચ બે હજાર ચૌદ પછી બંધ થયા કે સત્તર પછી બંધ થયા એ મને નથી ખબર, પણ હું માનું છું ત્યાં સુધી આ કઈ સાલમાં આ પાવરનામું હતું?
મારો જે પાવર ઓફ એટર્ની બનાવી એ બે હજાર સોળની બનાવી અને મારો જે એક દસ્તાવેજ બનાવ્યો છે એ બે હજાર બાવીસના બનાવેલું છે.
બરાબર. તો આ વસ્તુનો તમને ખ્યાલ ક્યારે આવ્યો?
હું જ્યારે મારો મારી જમીન છે એ એને કરાવવા આવ્યો હતો, એટલે બિનખેતી કરાવવા આવ્યો હતો, જ્યારે રાપર હું એડવોકેટ જિજ્ઞેશ વકીલને મળ્યો, એમણે બધા રાપરમાંથી બધા મારા પુરાવા કાઢ્યા, તો એમાં જાણવા એવું મળ્યું કે મારી જમીન તો બે એકર કોઈ ભાઈ લઈ લીધેલ છે,
બરાબર. મતલબ કે તમારી છ એકર જમીનમાંથી બે એકર જમીન કોકે વેચી નાખી.
લઈ વેચી નાખી.
તો એ જે તમારી જમીન વેચી એ કોણ હતું?
ઘનશ્યામ દુધાજી ખોડ અને એમના ભાઈ પ્રવીણ દુધાજી ખોડ, બે ભાઈ. ઘનશ્યામ દુધાજી મારા નામનો પાવર ઓફ એટર્ની બનાવી અને પ્રવીણ દુધાજી ખોડને એમણે વેચી નાખી.
બરાબર. એટલે કોઈ પણ પ્રકારનું કાંઈ નહીં, ખાલી તમારા નામે પાવર ઓફ એટર્ની બનાવી અને બે ભાઈએ ઘર ઘર રમી લીધું એમ કહેવા માગો તમે?
ઘરે ઘરે એમણે જે કર્યું એ સોદો ઘરે ઘરે પાવર ઓફ એટર્ની અને મારા કારણે દસ્તાવેજ હાજર છે.
હમ એટલે અત્યારે તમારા ખાતામાં છ એકર જમીન બોલે કે ચાર એકર?
અત્યારે મારા ખાતામાં છ એકર પૂરેપૂરી મારા નામને જ બોલે છે. કાંઈ એને જે બી કાંઈ પેપર વર્કમાં કાંઈ બી ખામી જે બી થયું એ નથી થયું એટલે રહી ગયેલ છે. અગર એ થઈ ગયું હોત તો એ મારી બે એકર જમીન જાત.
બરાબર. એટલે મતલબ કે તમારી બે એકર જમીન ઉપર અત્યારે કબજો તમારો છ છ એકર તમારો.
છ એ છ એકરનો કબજો મારા હાથમાં જ છે અત્યારે.
બરાબર. એટલે દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે એવું કહેવું પડે કે જે પાટીદાર સમાજ મુંબઈ રહેતો હોય કે ઓસવાળ સમાજ મુંબઈ રહેતો હોય, મેં એક વસ્તુ નોટ કરી છે કે મુંબઈ રહેવાવાળાની જમીનો ઉપર આવા ભૂમાફિયાઓનો સખત દોડો હોય છે. હમણાંની જ વાત કરું તો લાકડિયામાં પણ એક ઓસવાળ સમાજમાં આવો બની બનાવ બની ગયો, સામખિયાળીમાં આવા બનાવ બન્યા, રાપર તાલુકામાં તો આવા અસંખ્ય બનાવો બને છે. પણ હવે તમે શું કાર્યવાહી કરી?
હવે કાર્ય મેં ગાગોદર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવી છે અને ગાગોદર સ્ટેશન પોલીસ સ્ટેશનમાં મને ખૂબ ખૂબ સપોર્ટ બી મળ્યો છે. એ બહાને હું ગાગોદર પોલીસ સ્ટેશનનો આભાર માનું છું અને મામલતદાર કોર્ટ કે જે કંઈ મને સારી રીતે ન્યાય આપે એવી મારી અપેક્ષા છે.
જી. તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે આપણે એવું કહેવું પડે કે જાગૃત માણસો હોય, ખાસ તો તમે જિજ્ઞેશભાઈની વાત કરી તો જિજ્ઞેશભાઈ મેં જોયું છે અવારનવાર પાટીદાર સમાજના થતા અન્યાય માટે ઊભા હોતા હોય છે. મારે એક બે વાર જે કાંઈ એમની મુલાકાત થઈ એ પ્રમાણે, મતલબ કે પોલીસે તમને સહકાર આપ્યો છે, વહીવટી તંત્રએ તમને સહકાર આપ્યો છે, એટલે તંત્ર સામે આપણી કોઈ ફરિયાદ છે નહીં. જયરામભાઈનો મુદ્દો એ છે કે લોક જાગૃતિ આવે એમ. ખાસ તો મેન મુદ્દો એ છે કે જો તમે તમારાથી કોઈ પણ પ્રકારનો અન્યાય થયો હોય તો ચોક્કસપણે ફરિયાદ કરો અને ન્યાય તમને ચોક્કસ અન્યાય થયો છે. આજે બે હજાર સોળમાં પાવરનામું બને, બે હજાર બાવીસમાં દસ્તાવેજ બની જાય, આ તો જાગૃત છે. પણ આની જગ્યાએ કોઈ સમજી લો કે એમને બધું મળી ગયું, એડવોકેટ વ્યવસ્થિત મળી ગયા, પોલીસે ખૂબ સહકાર આપ્યો, પણ અમુક તો એવા વ્યક્તિઓ છે કે એમને ખબર જ નથી પડતી કે શું કરવું જોઈએ. એટલે શું કરવું જોઈએ એ જ્યારે ખબર ન પડે અને આવા તત્વોએ તમારો લાભ લીધો હોય તો ચોક્કસપણે આવા જાગૃત એડવોકેટને મળજો. ખાસ તો તાલુકા અત્યારે જો આપણે વાત કરીએ તો આપણા ધારાસભ્ય પણ એટલા એક્ટિવ છે કે તમે એમની પાસે રજૂઆત કરો ને કે મારું બાપુ આ ખોટું થઈ ગયું છે, હું ચોક્કસપણે તમને કહું કે તમને ન્યાય દેવડાવવાનો પૂરતો પ્રયાસ કરે. પણ આ વહીવટી તંત્રને ખરેખર હું અત્યારે શાબાશી આપીશ કે એક પ્રશ્નને એમણે ખૂબ સહજતાથી લીધો અને એના ઉકેલ માટે એફઆઈઆર પણ લઈ લીધી. તો દર્શક મિત્રો, હમણાં જ આપણે જયરામભાઈથી વાત કરી અને હવે અત્યારે મારી સાથે છે જયરામભાઈના એડવોકેટ જિજ્ઞેશભાઈ મીણાત. ખાસ તો જિજ્ઞેશભાઈ અવારનવાર ફક્ત એમના પાટીદાર સમાજ માટે જ નહીં પણ તાલુકામાં જેને જેને આ પ્રકારના અન્યાય થયા હોય એની સાથે રહ્યા છે. આજે જિજ્ઞેશભાઈના કારણે આ આખે આખો બનાવ ઉજાગર થયો છે. એટલે ક્યાંક ને ક્યાંક જિજ્ઞેશભાઈમાં જે એક એક જાગૃત નાગરિક જે જીવે છે, ખરેખર તો એ બહુ ખૂબ મોટી વાત છે. એડવોકેટની ફરજ ઘણી બધી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા એડવોકેટો આપ જોઈ શકો છો કે ઘણી બધી પોતાની કામગીરીથી પણ વિશેષ જેને કહી શકાય એવા કામો કરતા હોય છે, પછી એ લોકસેવાના હોય કે કોઈ પણ સંસ્થાકીય હોય. અને જિજ્ઞેશભાઈ એ જ રીતનો એક માણસ છે કે જે પોતાના સમાજ સિવાય પણ ક્યાં કોને મદદરૂપ થવું એવી એમની ભાવના હોય છે. જિજ્ઞેશભાઈ, ખાસ તો આ કેસ બાબતે અને તાલુકામાં જે અત્યારે જે એક ફોલ્ડિંગ વધી ગયું છે, જે ફોલ્ટના કેસ વધ્યા છે, માણસનું પડાવી લેવું, ગમે ત્યાંથી લઈ લેવું, ગમે ત્યાં દબાણ કરી નાખવું, ધારાસભ્યના આવ્યા પછી સંખ્યા ખૂબ ઘટી છે, પણ હજી આ ટોળકીઓમાં એવો કોઈ ફેરફાર નથી આવ્યો. આજની તારીખમાં પણ આ ફોલ્ટ થાય છે જે કાં તો આંખે નથી ચડતા, કાં કોર્ટે નથી ચડતા, કાં તો પોલીસમાં નથી ચડતા. શું કહેશો?
હમણાં હાલની ઘડીમાં તો એટલા બધા બનાવ બને છે, આપ જાણીએ જ છીએ આપણે બધા કે હમણાં એક મહિના પહેલાં જયરામભાઈ મારી પાસે આવ્યા હતા અને જયરામભાઈએ મને વાત કરી કે મારી જગ્યાનું એને કરાવવાનું છે નોન એગ્રીકલ્ચરલ લેન્ડ માટે. તો ત્યારે મેં એમને કીધું કે આપણે પેપરને બધા કઢાવી લઈએ અને પછી આપણે કરી નાખીએ. પછી એના પછી જ્યારે અમે સાધનિક કાગળો જ્યારે કઢાવ્યા ત્યારે ખબર પડી કે પ્રવીણસિંહ દુધાજી ખોડ ગાગોદર રહે છે અને ઘનશ્યામ દુધાજી ખોડ, એ બંને ભાઈ લોકોએ ખોટું પાવરનામું, આધાર કાર્ડ અને ખોટી સહીઓ કરીને પોતાના નામે બે એકર દસ્તાવેજ કરાવી લીધો છે. હવે આ તો એમણે મારી પાસે આવ્યા ત્યારે એમને ખબર પડી, નહીં તો દસ્તાવેજ થઈ જાત, નોંધ પડી જાત તો આમને આમની જગ્યા પોતાને ગુમાવવી પડત. હાલની તારીખમાં આપણે જોઈએ લેન્ડ ગ્રેબિંગ નામનો એટલો સારો કાયદો આવ્યો છે, પણ પબ્લિક પોતે જાગૃત નથી, કોઈ આગળ આવીને વધતું નથી. આજે પટેલ સમાજને હું આહવાન કરવા માગું છું કે આપણી બધી પટેલ સમાજ આપણે મુંબઈ ખાતે રહીએ છીએ, પણ આપણે આપણી જગ્યાની દેખરેખ રાખી શકતા નથી. હવે જો જ્યારે પણ જે બનાવ બને ને ત્યારે બનાવ એવા બને છે કે જે મૂળ ધણી હોય એ પોતે બોમ્બે રહે છે અને એમની જગ્યા પચાવી પાડવા માટે જે લુખ્ખા તત્વો હોય એ જગ્યા એમની પચાવી પાડે છે. તો આપણે પણ જાગૃત થઈએ. જો આપણને ખબર પડે કે આવા કેસોમાં સમાધાન ન કરતા નાની મોટી ધમકીઓથી બિયાવાનું નહીં અને ડર વગર આપણે પોલીસ ફરિયાદ કરીએ. પોલીસ તંત્ર બધા આપણી ડીવાયએસપી ઓફિસ છે, જો પોલીસ તમારું ન સાંભળતી હોય, એસપી કચેરી છે, આઈજી સાહેબ છે, તમે ક્યાં પણ પોતાની ફરિયાદ રજૂ કરી શકો છો. હમણાં લેન્ડ ગ્રેબિંગ નામનો કાયદો છે, માત્ર બે હજાર રૂપિયા ભરીને તમે પોતાની ફરિયાદ રજૂ કરી શકો છો, જે લુખ્ખા તત્વો જે તમારી જમીન પચાવી પાડે છે. તો આ જયરામભાઈનો એક જ દાખલો નથી, આપણા પટેલ સમાજના એવા ઘણા બધા દાખલા છે કે ઇતર કોમ આવીને આપણી જગ્યા પચાવી પાડે છે અને આપણે એમાં કાંઈ કરી શકતા નથી. અમુક લુખ્ખા તત્વો વિરુદ્ધ આપણે આગળ આવીને કાર્યવાહી કરવી જોઈએ અને જાગૃત થવું જોઈએ.
ખાસ તો જિજ્ઞેશભાઈ, અત્યારે જો આપણે સાંપ્રત સમયની વાત કરીએ તો આવા બનાવો ઘણા બધા ઉજાગર થયા છે. એક સમય એવો હતો કે કોઈનો શેઢો દબાય ને તોય માણસને શરમ આવતી કે આ મારાથી આ શેઢો દબાઈ ગયો. આ શોર્ટકટમાં મેળવી લેવાની જે વૃત્તિ છે માણસમાં, તમને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક આ આ વૃત્તિ જે નવી પેઢી આવેલી એનામાં ખૂબ એટલી બધી આમ એટલી બધી મગજમાં ઘર કરી ગઈ છે કે શોર્ટકટમાં સદ્ધર થવું, ગમે એનું છીનવી લઈને સદ્ધર થવું, કોઈ પણ રીતે પછી એ સાચું ખોટું ગમે એમ કરીને સદ્ધર થઈ જવાની જે આ વૃત્તિ રહી, શું કહેશો?
પહેલાં તો એવું હતું કે પહેલાં માણસાઈ હતી, માનવતા હતું કે આપણે કોઈનું એક ટકો એ પચાવી પાડવું હોય તો આપણને વિચાર થતો, પણ હવે એવું નથી. હવે લોકોને કાયદાની પણ ભાન પડવા લાગી ગઈ છે. અમુક લોકોને તો એવું છે કે આવી કોઈની જમીન પચાવી પાડશું, દસ દિવસ મૂળ તો જેલમાં રહેવું પડે, બીજું તો શું, પાછું દસ દિવસ જેલમાં રહીને બહાર આવી જઈએ તો એનો નિકાલ થઈ જાય, પાછો કેસ તો ચાલશે દસ વર્ષ પંદર વર્ષ. પણ હવે જે ગુજરાત સરકારમાં મારફતે જે આ કાયદો આવ્યો છે લેન્ડ ગ્રેબિંગ, તેથી જરૂર બધાને ન્યાય મળશે. પોલીસ તંત્ર ગાગોદર પોલીસ સ્ટેશને પણ અરજી આપ્યા પછી ધ્યાનપૂર્વક એની તપાસ કરી અને ફરિયાદ નોંધાવી છે. એ ફરિયાદ આજે સાંજ સુધી લગભગ ઓનલાઈન આવી જશે, તો એ આપ જોઈ શકો છો.
જી, તો દર્શક મિત્રો, આ હતા જિજ્ઞેશભાઈ મીણાત. ખાસ તો જિજ્ઞેશભાઈએ જે વાત કરી કે આવા તત્વો વિરુદ્ધ આગળ આવવું પડશે. ખાસ તો સરકારની જે નીતિ છે એમાં ક્યાંક ને ક્યાંક તમારો ડર તમને એટલા બધા પાછળ સરકારે લેન્ડ ગ્રેબિંગનો કાયદો કર્યો છે. અત્યારે ગૃહમંત્રી દ્વારા વારંવાર અપીલ કરવામાં આવે છે કે ભાઈ તમને કાંઈ પણ તકલીફ હોય તો તમે પોલીસને કહો, પોલીસ તમારું કામ ન કરે તો તમે અમને રજૂઆત કરો. પણ આ એક ડર ક્યાંક ને ક્યાંક માણસને આગળ નથી આવવા દેતો અને પરિણામે આવા છાકટા તત્વો છેતરપિંડી કરી અને સદ્ધર બની જતા હોય છે.